રાજ્યમાં ફરી એકવાર મેઘાવી માહોલ જોવા મળ્યો છે. Chhota Udepur ની હેરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂરથી રાજવાસણા આડબંધ ઓવરફ્લો થઈ ગયો છે. આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા છે. Chhota Udepur જિલ્લાની બીજી મુખ્ય નદી હેરણ નદીમાં ઘોડાપૂર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. ચલમલી પાસેથી પસાર થતી હેરણ નદી પર રાજવાસણા ખાતેનો આડબંધ ઓવરફ્લો થતા આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. Chhota Udepur ના આડબંધ અત્યારે ઓવરફ્લો થયો છે, જો કે આહલાદક દ્રશ્યો તેના જોવા મળી રહ્યા છે. Chhota Udepur ની હેરણ નદીમાં ઘોડાપૂર આવતા આડબંધ ઓવરફ્લો થયો છે. અવિરત વરસાદ ઉપરવાસમાં વરસી રહ્યો છે. અન્ય રાજ્યોમાં પણ અત્યારે મેઘરાજાએ જમાવટ બોલાવી છે. ધોધમાર વરસાદને કારણે તમામ જગ્યાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અમિત પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. અમિત, અત્યારે આડબંધ ઓવરફ્લો થયો, આહલાદક નજારો.
હા જી, ચોક્કસ જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાની જે બીજી મુખ્ય નદી કહી શકાય એવી હેરણ નદીમાં આજે વહેલી સવારથી જ ઘોડાપુર આવી ગયા છે અને આ ઘોડાપુર આવવાના કારણે ચલામલી પાસે રાજવાસણા ખાતે આવેલ આડબંધ ઓવરફ્લો થયો છે અને આ આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો નજરે પડી રહ્યા છે. મહત્વની વાત એ છે કે હેરણ નદીની અંદર લગભગ એક દસકા પછી આટલું બધું પાણી આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે અને તેના કારણે આડબંધ પરથી જે ઓવરફ્લો થઈ રહ્યું છે પાણી, એ પાણી દરિયાની જેમ ઘૂમતું હોય તે રીતના દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વની વાત એ છે કે જે આ આહલાદક દ્રશ્યો છે તે જોવા માટે પંથકના લોકો નદી કિનારે આવી પહોંચ્યા છે. જી.